ભરૂચના જાડેશ્વર શીતલા માતાના મંદિર પાસે નદી કિનારે એક યુગલને નકલી પોલીસ કર્મીની ઓળખ આપીને ભેજાબાજ મોપેટ લઈને ફરાર થઈ ગયો હતો જોકે એલસીબીની ટીમે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે ભરૂચના જાડેશ્વર શીતલા માતાના મંદિર પાસે નર્મદા નદી કિનારે એક યંગ કપલ બેઠું હતું તે દરમિયાન એક ભેજાબાજ શખ્સ પોલીસની ટોપી પહેરીને તેમની પાસે આવીને દમ દાટી આપવા લાગ્યો હતો અને પોતે પોલીસ હોવાની ઓળખ આપીને યુવક અને યુવતીના પરિવાર વિશેની માહિતી મેળવી ડરાવી ધમકાવ્યા હતા જોકે આ ભેજાબાજે યુવક પાસે નાસ્તા પાસે પાણી નાસ્તા પાણી માટે રૂપિયા માંગ્યા હતા અને યુવકે તેને રૂપિયા બસો આપ્યા હતા પરંતુ વાત ન પોતે પોલીસ કર્મી હોવાની ઓળખ આપનાર ભેજાબાજે નાસ્તો લેવા જવા માટે મોપેડ માંગ્યું હતું અને યુવક મોપેડ આપ્યા બાદ તે મોપેડ લઈને ફરાર થઈ ગયો હતો જોકે ઘણો સમય વીત્યા બાદ પણ નકલી પોલીસ કર્મી પરત ન આવતા યુવક અને યુવતીને તેઓ છેતરાયા હોવાનો અણસાર આવી ગયો હતો અને આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી તે અર્થમાં ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ નેશનલ હાઇવે પર સીસીટીવી સર્વેલન્સની તપાસમાં હતો તે દરમિયાન મુલટ ટોલનાકા પાસે જ્યુપિટર મોપેટ પર એક શખ્સ શંકાસ્પદ રીતે પસાર થતા પોલીસે તેને અટકાવી પૂછપરછ કરી હતી અને પોલીસની પૂછપરછમાં છેતરપિંડીના ગુનાનો ભેદ ઉકેલાયો હતો પોલીસ તપાસમાં ભેજા બાદ આરોપી રાજા બાબુભાઈ

ભરૂચ શહેરમાં આવેલ જાડેશ્વર પાછળ નદી કાંઠે બેઠેલો હતો એ દરમિયાન એક ઈસમ આ બંનેની પાસે આવેલો અને એમને પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા બેઠા છો એમ કરીને ડરા ડરાવે તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું તો આ યુગની પાસે ત્રણસો રૂપિયા જેટલા હતા એ રકમ આ જે માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી અને પછી આ યુગ પાસે એક મોટર સાયકલ પણ હતું તો આ તારું મોટર સાયકલ આપ મને હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી મોટર સાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટર લઈ અને આ રૂપિયા ત્રણસો લઈને ભાગી ગયેલો અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી પરત નહીં આવતા યુકે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમ પકડી પાડેલો અને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકે ખોટી ઓળખ આપેલી હતી એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો તે મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે